પૈસાની લાલચ માણસને અમેરિકા મોકલે છે કે પછી ત્યાં રહેવા માટે, ગ્રીન કાર્ડ લેવા માટે કોઈની સાથે પણ લગ્ન કરી લેવા પડે તો કરી લે છે, કે પછી તેની સાથે ખરાબ વ્યવહાર કરવો હોય તો પણ આપણે અચકાતા ન હોઈએ અને તેના ખાતામાંથી જો આપણે $1 લાખ લઈ લેવા પડે અને આપણે લઈ લઈએ તો પણ આપણે પોતાને એમ કહીએ છીએ કે મેં ચોરી નથી કરી. ગુજરાતમાં જન્મેલી દીપિકા ખૂબ જ મોટા સપના લઈને અમેરિકા ગઈ હતી. મા બાપને એવું હતું કે દીપિકા તેમનું નામ રોશન કરશે. મા બાપને ખબર ન હતી કે તેણે ત્યાં એક છોકરા સાથે, અમેરિકન છોકરા સાથે લગ્ન કરી લીધા છે અને તેમને એક બાળક પણ છે. અને બાદમાં તેના જ પતિના એકાઉન્ટમાંથી તે $1 લાખની ચોરી કરી લે છે અને પછી તેની સાથે જે ત્યાં થાય છે તે ખૂબ જ ભયાનક છે. ધ્યાનથી સાંભળજો, જે વ્યક્તિની વાત મને મોકલી છે જેમણે, તેમની માહિતી આપણે ગુપ્ત રાખી છે અને સાથે જ વ્યક્તિ સાથે જે બન્યું છે તેનું નામ પણ આપણે ગુપ્ત રાખ્યું છે. નમસ્કાર, ઉજાસ ટીવીમાં તમારા બધાનું સ્વાગત છે. હું આપની સાથે ચેતન. તો ચાલો આજે આપણે દીપિકા સાથે ખરેખર શું થયું હતું તેની વાત આપણે કરીએ. મિત્રો, શુક્રવારની સાંજ હતી, 6 વાગ્યા હતા અને ભારે ટ્રાફિક અને કામકાજમાંથી થાકીને પછી કેવિન નામનો એક વ્યક્તિ થેલી લઈને, જેકેટ લઈને ઘરે પહોંચે છે. તેમની યોજના ડિનર કરવાની હતી, થોડા આરામદાયક ફિલ્મો અને ઘરમાં આખામાં અઠવાડિયામાં જે કામ કર્યું હોય તે પછી શાંતિ હતી. પણ રસોડામાં ઊભેલી દીપિકાએ તેમની શાંતિને ખલેલ પહોંચાડી. તેણે તરત જ જાહેરાત કરી કે હું આજે રાત્રે ઘરમાં નહીં હોઉં. દીપિકાએ કાફેમાં કમિટીના મીટિંગ અને બજેટની ચર્ચાનું બહાનું આપ્યું. કેવિન આશ્ચર્યમાં હતો કે તેને આ ઓવરટાઈમ વિશે કેમ જાણ ન હતી. દીપિકાએ ઝડપથી અને ખોટું સ્મિત આપીને વાત ટાળવાનો પ્રયાસ કર્યો. કેવિને તેને જમવા બેસવા માટે આગ્રહ પણ કર્યો, પણ દીપિકાએ વચન આપી દીધું છે એવું કહીને ના પાડી દીધી. તેની ભરેલી બેગ અને ગભરાયેલો ચહેરો જોઈને કેવિનને શંકા ગઈ, કારણ કે પૂછતા જ તેમણે જોરથી હસીને બાદમાં બદલી નાખી હતી વાતને. પાછી આવે ત્યારે મેસેજ કરજે એવું કેવિને કહ્યું. દીપિકાએ કડવા શબ્દોમાં જવાબ આપ્યો અને દરવાજો જોરથી બંધ કર્યો અને ચાલી ગઈ. ડોટ બેલનો અવાજ એટલો આવ્યો કે ઘરમાં અચાનક ભારે શાંતિ છવાઈ ગઈ. કેવિનને લાગ્યું કે જાણે કોઈ રહસ્ય આ શાંતિની નીચે દબાયેલું જરૂર છે. કેવિનને ખબર ન હતી કે દીપિકાની યોજના માત્ર ગ્રીન કાર્ડ મેળવવાની જ નહીં, પણ એક મોટી આર્થિક લૂંટની પણ હતી.
તેમણે માત્ર સ્થાયી થવા માટે જ લગ્ન નહોતા કર્યા. ગ્રીન કાર્ડ મળ્યા પછી અને પુત્ર આરવના જન્મ પછી પણ દીપિકા વધુ પૈસા અને સ્વતંત્રતાની યોજના પર અડગ ઊભી હતી. તે શુક્રવારની રાત દીપિકાના આયોજનની ચરમસીમા પર જે હતી રાત, તે રાત એક વ્યક્તિ સાથે મળીને દીપિકાએ ગુપ્ત રીતે મળેલી કેવિનના બેંકની એકાઉન્ટની માહિતીનો ઉપયોગ કર્યો અને તે વ્યક્તિની મદદથી કેવિનના મુખ્ય બચત ખાતામાંથી $1 લાખ જેટલી રકમ ચોરી લીધી અને ચોરી કરીને ખૂબ ઝડપથી તરત જ વિદેશી ખાતામાં ટ્રાન્સફર કરાવી આપી. આ રકમ દીપિકાના નવા સ્વતંત્ર અને વૈભવી જીવનનો પાયો ગણી શકાય. કોની સાથે હતી એ ખબર નથી. મધરાત્રિ પછી દીપિકા સાવચેતથી ઘરે પાછી આવીને કેવિન હજુ જાગતો હતો. આવી શાંતિમાં સૂવું મુશ્કેલ છે એવું કેવિને તેમને કહ્યું, સવાલ કર્યો અને જવાબ આપ્યો. દીપિકાએ ઝઘડો ન કરવાની વિનંતી કરી અને તેમણે કહ્યું કે હું તો ખાલી કોફી પીવા ગઈ હતી. કેવિને જ્યારે મેસેજ ન કરવા વિશે પૂછ્યું ત્યારે દીપિકાએ બધું જ ઝઘડામાં ફેરવવાનો દોષ કેવિન પર મૂક્યો અને ગુસ્સામાં ઉપરના માળે તે દોડીને જતી રહી. કેવિને લાગ્યું કે તે માત્ર ભાગીદાર અને સૌજન્ય ભાગ માંગી રહી છે કે ભાંગી રહી છે. આગલા 3 દિવસ પર ઘર એકદમ શાંત અને ઠંડુ રહ્યું. શનિવારે પડોશીઓના બાર્બીક્યુના અનિતાએ જ્યારે મૂક્યું ત્યારે દીપિકાના કમિટીના કામના દબાણથી વાત કરી ત્યારે કેવિનની શંકા વધી. બુધવારે દીપિકા નરમ પડી અને વીકેન્ડમાં ડિનરની યોજના બનાવી. શનિવારે ડાઉનટાઉનના રેસ્ટોરન્ટમાં ડિનર દરમિયાન બિલ ઝડપથી લેવાની અને રસીદ સંતાડવાની તેમની ઉતાવળ જે હતી તે કેવિને એને જોયું અને કેવિનને શંકા ગઈ અને શંકા જે મજબૂત કરી દીધી. ગુરુવારે રાત્રે જ્યારે કેવિન રસીદો ગોઠવી રહ્યો હતો ત્યારે દીપિકાના ફોન પર એક આર નામનો મેસેજ કોઈ કર્યો એવું દેખાયું. તે વખતે રાહ જોઈ, હવે રાહ નહોતો જોઈ શકતો કેવિન. દીપિકાએ તરત જ ફોન છુપાવીને સહકર્મચારીનો ફોન છે એવી જૂઠાણું બહાનું આપ્યું. બીજા દિવસે સવારે કેવિનને જ્યારે બેંક બેલેન્સ ચેક કર્યું ત્યારે તેના $1 લાખ ગાયબ હતા તેમની જાણ થઈ. આ નાણાકીય આંચકાથી તેને દીપિકાના જુઠ્ઠાણા અને તેની યોજનાનો અંતિમ હેતુ સ્પષ્ટ થઈ ગયો. કેવિને તરત જ બાકીની બચત અલગ ખાતામાં ખસેડી અને વકીલ સુશાન લીનો સંપર્ક કર્યો અને રવિવારે અનિતા અજાણતા જ રૂમટોપમાં લાઇટ્સવાળી ગેલેરી પર વાત કરીને દીપિકાના જૂઠાણીની પુષ્ટિ કરે છે અને કેવિન હવે માત્ર ડિવોર્સ નહીં પણ નાણાકીય છેતરપિંડી માટે કાયદેસરની કાર્યવાહી કરવાનો હતો.
તે સાંજે દીપિકાને મીણબત્તીઓ અને વાઇન સાથે રિસેટ કરવાનો પ્રયાસ કર્યો. તેમણે કેવિને શાંતિથી જવાબ આપ્યો કે રિસેટ એટલે સચ્ચાઈ. કેવિનને જે ગ્લાસ મૂકીને પૂછ્યું કે રાતો વિશે કે કોઈ સવાલ કેમ ન કરવો, ત્યારે દીપિકાએ તેનો વહેતો જવાબ આપ્યો અને કેવિને કહ્યું કે વહેમી પાર્ટનર છો તું અને વહેમ ક્યારે જન્મતું નથી, ઉમેર્યું અને પછી ડ્રામા કરવાની જરૂર કોઈ નથી એવું કહી દીધું. બીજા દિવસે સવારે કેવિને વકીલના સુશાન લીની ઓફિસમાં જઈને ડિવોર્સના કાગળો પર સહી કરી અને સાંજે 1 લાખ ડોલરની છેતરપિંડી માટે પોલીસમાં પણ કેવિને ફરિયાદ નોંધાવી દીધી. બીજી રાત્રે દીપિકા ફરી મોડી રાત્રે મીટિંગમાં હતી અને ખબર જ ન હતી અને પછી કેવિને સ્માર્ટ લોકનો કોડ બદલ્યો. કેવિને હોલના કબાટ પાસે બે સુટકેસ મૂકી, જેમાં બધા જ દીપિકાના કપડાઓ હતા, ફોલ્ડર અને મિલકતોના દસ્તાવેજો સહી કરેલા, ડિવોર્સનો કાગળ ને બધું જ, પોલીસની ફરિયાદની કોપી, આ બધું ત્યાં મૂક્યું તેમણે. 2 દિવસ પછી દીપિકા હેડલાઇટ સાથે આવી, દરવાજો ખોલ્યો, કોડ બદલેલો હતો. જોઈને તેણે કેવિનને બોલાવ્યો. કેવિને કહ્યું કે તેનો સામાન હોલમાં પેક છે. દીપિકાએ સુટકેસ અને દરવાજો જોયો. કેવિને કહ્યું, તે માત્ર લગ્ન જ નથી તોડ્યા, તે મારા વિશ્વાસને જ નહીં પણ મારા 1 લાખ ડોલર પણ ચોરી લીધા છે. આ સમયે જ બે પોલીસ અધિકારીઓ આગળ દરવાજા પર તરફ વધ્યા. તેમણે દીપિકાને 1 લાખ ડોલરની ચોરી અને છેતરપિંડીના આરોપનો વોરંટ બતાવ્યો. દીપિકાના ચહેરા પર ડર છવાઈ ગયો અને તેની પગ નીચેની જમીન સરકી ગઈ. કેવિનને તેને કહ્યું કે તારી યોજનાનો અંત અહીં છે. દીપિકાની ધરપકડ કરીને લઈ જવામાં આવી. કોર્ટમાં દીપિકાનો ગુનો સાબિત પણ થઈ ગયો. તેમણે નાણાકીય છેતરપિંડીના ગંભીર ગુના માટે 5 વર્ષની જેલની સજા પણ ફટકારવામાં આવી અને ગંભીર આરોપ અને ગ્રીન કાર્ડ મેળવવાના ઉદ્દેશથી લગ્ન કરવા બદલ તેમનું ગ્રીન કાર્ડ પણ રદ કરી દેવામાં આવ્યું. કોર્ટમાં પુત્ર આરવ હતો તેમનું સંપૂર્ણ કસ્ટડી કેવિનને સોંપી દેવામાં આવી. 5 વર્ષની જેલની સજા પૂર્ણ થયા પછી દીપિકાને યુનાઇટેડ સ્ટેટમાંથી ભારત પરત મોકલી દેવામાં આવશે. દીપિકાની યોજનાનો અંત માત્ર ડિવોર્સ નહોતો, પણ જેલ, નાણાંની જપ્તી અને દેશ નિકાલ પણ હતો. મિત્રો, તમારી પાસે કોઈ આવી પ્રકારની વિવાદવાળી કે કોઈ એવી સ્ટોરી હોય જે સમાજને ખબર પડે કે તેમની સાથે ખરેખર શું થયું હતું, તો અમારે ઉજાસ ટીવીને તમે મોકલી આપશો અને તમારો ન્યાય તમને જરૂર મળશે. લોકોને ખબર પડશે કે તમારી સાથે શું થયું હતું. તમારું નામ ગુપ્ત રાખવામાં આવશે. આ માહિતી કેવિને મોકલેલી છે અમને. ત્યાંના એક વતની છે જે કેવિન છે, તેમની સાથે આ થયું હતું. આપણા કઈ ગુજરાતીએ નથી મોકલેલી, એટલે ખાસ કરીને આ એક જણાવવું ખૂબ જરૂરી છે. હવે રજા લઈએ છીએ. આગલા વિડીયોમાં કોઈ એક નવી માહિતી તમને જરૂર અમેરિકાથી આવતી હોય તેવી મળશે. ચાલો, આભાર.